નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે GCERT test સિરીઝમાં ધોરણ 6 ચેપ્ટર 7 ગુપ્ત યુગના શાસકો અને અન્ય શાસકો તેના પ્રશ્નોની ચર્ચા કરવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો, જેથી અમારા આગળના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ પ્રશ્નોની. ગુપ્ત યુગ અને અન્ય શાસકો, એમાં પહેલો પ્રશ્ન છે, મગધ સામ્રાજ્યમાં ગુપ્ત વંશના સ્થાપક કોણ હતું? એ ચંદ્રગુપ્ત દ્વિતીય, ચંદ્રગુપ્ત પ્રથમ, સી શ્રીગુપ્ત અને ડી સમુદ્રગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે શ્રીગુપ્ત. ત્યારબાદ બીજો પ્રશ્ન, સમુદ્રગુપ્તના સમયની માહિતી આપતો સ્તંભલેખ ક્યાં પર સ્થિત છે? A Saket, B Prayagraj, C Varanasi, D Magadh. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પ્રયાગરાજ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યમાં હાથીની સેનાના વડાને કયા નામે ઓળખવામાં આવતા હતા? એ મહાપ્રતિહાર, બી મહાપિલુપતિ, સી મહાઅશ્વપતિ કે ડી મહાબલાધિકૃત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મહાપિલુપતિ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કયા યુગની મંદિરની સ્થાપત્ય કલાને સ્વર્ણ યુગ કહેવાય છે? એ પલ્લવ યુગ, બી મૌર્ય યુગ, સી ગુપ્ત યુગ અને ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ગુપ્ત યુગ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સૌરાષ્ટ્રના ક્યાંના રાજાએ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો? એ વલભીના, બી જૂનાગઢના, સી પાટણના કે ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વલભીના રાજાઓએ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છઠ્ઠો, વિક્રમાદિત્ય તરીકે કયા રાજા ઓળખાય છે? એ ચંદ્રગુપ્ત પ્રથમ, બી ચંદ્રગુપ્ત દ્વિતીય, સી શ્રીગુપ્ત અને ડી કુમારગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત દ્વિતીય, જે વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કોના શાસનકાળ દરમિયાન બુદ્ધની મૂર્તિ હાથીના અંબાડી પર ચડાવીને પૂજા કરી હતી? A Harshavardhan, B Prabhakarvardhan, C Chandragupta દ્વિતીય અને ડી કુમારગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હર્ષવર્ધન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, બૌદ્ધ ધર્મના મહાયાન અને હીનયાન પંથ કોને વિકસાવ્યા હતા? A Kumaragupta, B Samudragupta, C Srigupta અને ડી સ્કંદગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત.
ત્યારબાદ નવમો પ્રશ્ન, કયા રાજાના શાસનકાળ દરમિયાન મેળવેલ સાંસ્કૃતિક સિદ્ધિઓના કારણે ગુપ્ત યુગ સુવર્ણ યુગ બન્યું? A Skandagupta, B Samudragupta, C Kumaragupta અને ડી ચંદ્રગુપ્ત દ્વિતીય. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત દ્વિતીય. ત્યારબાદ દસમો પ્રશ્ન, ચંદ્રગુપ્ત પહેલાના પુત્રનું નામ શું હતું? A Kumaragupta, B Samudragupta, C Chandragupta દ્વિતીય અને ડી વિક્રમાદિત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત. ત્યારબાદ 11મો પ્રશ્ન, હર્ષચરિતમ અને કાદંબરી મહાન ગ્રંથના રચયિતા કોણ હતા? A Vagbhata, B Banabhatta, C Kalidas, D એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બાણભટ્ટ, જે હર્ષના દરબારના મહાન કવિ હતા. ત્યારબાદ 12મો પ્રશ્ન, મહારાજ ધીરાજ જેવું ગૌરવપ્રદ બિરુદ કયા શાસકોને મળ્યું હતું? A Vikramaditya, B Samudragupta, C Chandragupta દ્વિતીય અને ડી ચંદ્રગુપ્ત પ્રથમ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત પ્રથમ. ત્યારબાદ 13મો પ્રશ્ન, ક્યાંના રાજાના સમયમાં તેનો પ્રદેશ જીતી ફરી પાછા તેના ખંડિયા રાજા તરીકે પુનઃસ્થાપિત કરાયા હતા? A Vikramaditya, B Kumaragupta, C Samudragupta અને ડી ચંદ્રગુપ્ત પ્રથમ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત. સમુદ્રગુપ્તના સમયમાં કોઈ બી રાજાનો પ્રદેશ જીતી તેને ખંડિયા રાજા તરીકે જાહેર કરી પુનઃસ્થાપિત કરાયા હતા. ત્યારબાદ 14મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યમાં વિદેશ મંત્રી કયા નામે ઓળખાતા? A Mahachandi Vigraha, B Mahapratihara, C Mahapilupati, D Mahaashwapati. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે મહાચંદી વિગ્રહ. ત્યારબાદ 15મો પ્રશ્ન, ચીની યાત્રાળુ હ્યુએન ચાંગ કોના સમયમાં ભારતની મુલાકાતે આવ્યા હતા? એ હર્ષવર્ધન, બી ચંદ્રગુપ્ત પ્રથમ, સી ચંદ્રગુપ્ત દ્વિતીય, ડી હર્ષ શ્રીવર્ધન. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હર્ષવર્ધન, જે ઈસવીસન પૂર્વે 640ની આસપાસ ભારતમાં આવ્યા હતા. ત્યારબાદ આગળ જોઈએ તો 16મો પ્રશ્ન, ગુજરાત વિજયની યાદમાં ચંદ્રગુપ્ત બીજાએ કયું બિરુદ મળ્યું હતું? A Shakari, B Vikramaditya, C Samrat અને ડી મહારાજ ધીરાજ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે શકારી, કેમ કે તેને ગુજરાત ઉપર આક્રમણ કરીને શકોને હરાવ્યા હતા, તેથી તેને શકારી બિરુદ ધારણ કર્યું હતું. ત્યારબાદ 17મો પ્રશ્ન, કવિરાજનું બિરુદ કયા રાજાને મળ્યું હતું? એ સમુદ્રગુપ્ત, બી ચંદ્રગુપ્ત પ્રથમ, સી ચંદ્રગુપ્ત દ્વિતીય, ડી વિક્રમાદિત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત, જે વીણા પર બેસીને, જેમને બેડ પર બેસીને વીણા વગાડતો હોય તેવા સિક્કાઓ બહાર પડાવ્યા હતા, તેથી તેને કવિરાજનું બિરુદ આપવામાં આવ્યું હતું. અને તે એક લેખક પણ હતા, પરંતુ એની એક પણ હસ્તપ્રત અત્યારે હાલમાં કંઈ પણ ઉપલબ્ધ નથી. ભૃગુકચ્છ એટલે હાલનો કયો પ્રદેશ? A Kutch, B Rajkot, C Khambhat અને ડી ભરૂચ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભરૂચ.
ત્યારબાદ 19મો પ્રશ્ન, ચંદ્રગુપ્ત બીજાએ ગુજરાત ઉપર હુમલો કરીને કયા વંશનો અંત આણ્યો હતો? એ ક્ષત્રપ, બી શક, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો શક ક્ષત્રપ વંશનો અંત આણ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો 20મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યના સમયમાં કયો ગ્રંથ પ્રચલિત બન્યો? A Ramayana, B Bhagavad Gita, C Mahabharata અને ડી ઉપનિષદો. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ભગવદ્ ગીતા. ત્યારબાદ 21મો પ્રશ્ન, વિક્રમાદિત્યના અવસાન બાદ કયા રાજા શાસન પર આવ્યા? A Shrigupta, B Kumaragupta, C Chandragupta પ્રથમ અને ડી સ્કંદગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કુમારગુપ્ત, જે વિક્રમાદિત્યના અવસાન બાદ શાસન પર આવ્યા હતા. ત્યારબાદ 22મો પ્રશ્ન, ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? એ ચંદ્રગુપ્ત બીજો, બી વિક્રમાદિત્ય, સી ચંદ્રગુપ્ત પ્રથમ અને ડી સમુદ્રગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત પ્રથમ. ત્યારબાદ 23મો પ્રશ્ન, નીચેનામાંથી કયા કાવ્ય કાલિદાસના છે? એ અભિજ્ઞાન શાકુંતલમ, બી મેઘદૂત, સી રઘુવંશમ કે ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ કાવ્યો જે કાલિદાસના છે. ત્યારબાદ 24મો પ્રશ્ન, પ્રયાગરાજ અને સાકેતી એટલે હાલના કયા રાજ્યો? એ પ્રયાગરાજ અને ભરૂચ, બી અલ્હાબાદ અને અયોધ્યા, સી ખંભાત અને ભરૂચ કે ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે અલ્હાબાદ અને અયોધ્યા. ત્યારબાદ 25મો પ્રશ્ન, ઘટોત્કચ ગુપ્તના અનુગામી રાજા તરીકે કયા રાજા પાટલીપુત્રની ગાદીએ આવ્યા હતા? એ ચંદ્રગુપ્ત પ્રથમ, બી ઘટોત્કચ, સી શ્રીગુપ્ત અને ડી સમુદ્રગુપ્ત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચંદ્રગુપ્ત પ્રથમ. ત્યારબાદ 26મો પ્રશ્ન, કુમારગુપ્ત કયા ભગવાનનો ભક્ત હતો? A Shiv, B Kartikeya, C Ganesh કે ડી વિષ્ણુ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાર્તિકેયના ભક્ત હતા કુમારગુપ્ત. ત્યારબાદ 27મો પ્રશ્ન, ગુપ્ત યુગના કયા રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? એ કુમારગુપ્ત, બી ચંદ્રગુપ્ત બીજો, સી સ્કંદગુપ્ત અને ડી સમુદ્રગુપ્ત. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત, જેને અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો હતો. ત્યારબાદ 28મો પ્રશ્ન, પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ કોણ હતા? એ પુલકેશ બીજો, બી હર્ષવર્ધન, સી સમુદ્રગુપ્ત અને ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હર્ષવર્ધન, જેને પ્રાચીન ભારતના હિન્દુ રાજા પણ કહેવામાં આવે છે મહાન સમ્રાટ તરીકે. ત્યારબાદ 29મો પ્રશ્ન, કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? A Vallabhi, B Nalanda, C Vikramshila કે ડી કાશી. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે નાલંદા વિદ્યાપીઠ કુમારગુપ્તના સમયમાં સ્થાપના થઈ હતી. અને એવું બી કહેવામાં આવે છે કે નાલંદાના વિદ્યાપીઠ માટે હર્ષવર્ધને 100 ગામો તેમને ભેટ આપ્યા હતા.
ત્યારબાદ 30મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યનો છેલ્લો મહાન સમ્રાટ કોણ હતો? A Vishnugupta, B Skandagupta, C Kumaragupta, D Chandragupta બીજો. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સ્કંદગુપ્ત. ત્યારબાદ 31મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્ય સમયે ગુજરાતમાં કયા પાકનું ઉત્પાદન થતું હતું? એ ઘઉં, બી રેશમ, સી કપાસ અને ડી ચોખા. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કપાસ. ત્યારબાદ ગુપ્ત સમયમાં બંગાળમાં પુષ્કળ પ્રમાણમાં કયો પાક થતો હતો? એ ઘઉં, બી રેશમ, સી કપાસ અને ડી ચોખા. અહીં વિદ્યાર્થી મિત્રો બંગાળમાં ચોખાનું સૌથી વધુ ઉત્પાદન થતું હતું. ત્યારબાદ 33મો પ્રશ્ન, કયા રાજાના સમયમાં પુષ્યમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો? એ ચંદ્રગુપ્ત પહેલા, બી ચંદ્રગુપ્ત બીજો, સી કુમારગુપ્ત અને ડી સમુદ્રગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કુમારગુપ્તના સમયમાં પુષ્યમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો. ત્યારબાદ 34મો પ્રશ્ન, ચંદ્રગુપ્ત પ્રથમે મગધની પાસેના કયા રાજ્યો જીતી જીતી ખૂબ જ વિસ્તાર વધાર્યો હતો? A Prayagraj, B Saket, C Takshashila, D A અને બી બંને. એટલે કે પ્રયાગરાજ અને સાકેત બંને પ્રદેશો ચંદ્રગુપ્ત પ્રથમે જીતી લીધા હતા. ત્યારબાદ 35મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યમાં જિલ્લાને શું કહેવામાં આવતું? એ વિષય, બી ભક્તિ, સી ભુક્તિ અને ડી ગ્રામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વિષય. ત્યારબાદ 36મો પ્રશ્ન, નર્મદા નદીના કિનારે કયા કયા રાજા વચ્ચે યુદ્ધ થયું હતું? એ હર્ષવર્ધન અને પુલકેશ બીજો, બી હર્ષવર્ધન અને પુલકેશ પ્રથમ, સી ધ્રુવસેન અને હર્ષવર્ધન, ત્યારબાદ ડી એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હર્ષવર્ધન અને પુલકેશ બીજો. ત્યારબાદ 37મો પ્રશ્ન, કાદંબરી પુસ્તકના લેખક કોણ હતા? A Kalidas, B Banabhatta, C Vagbhata અને ડી મયુરસેન. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ આવશે બાણભટ્ટ. ત્યારબાદ 38મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યમાં વિદેશ મંત્રી કયા નામે ઓળખાતા હતા? એ મહાબલાધિકૃત, બી મહાચંદી વિગ્રહ, સી મહાપ્રતિહાર અને ડી મહાઅશ્વપતિ. અહીં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો મહાબલાધિકૃત. ત્યારબાદ 39મો પ્રશ્ન, હર્ષવર્ધને નાલંદા માટે કેટલા ગામો ભેટ આપ્યા હતા? એ 10, બી 50, સી 70 અને ડી 1000. અહીં વિદ્યાર્થી મિત્રો હર્ષે નાલંદા વિદ્યાપીઠ માટે 100 ગામો ભેટ આપ્યા હતા. ત્યારબાદ 40મો પ્રશ્ન, સમુદ્રગુપ્તને કયા ધર્મને ઉત્તેજન આપ્યું હતું? એ હિન્દુ ધર્મ, બી બૌદ્ધ ધર્મ, સી શૈવ ધર્મ, ડી જૈન ધર્મ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું હતું સમુદ્રગુપ્તે.
ત્યારબાદ 41મો પ્રશ્ન, અજંતાની ગુફાઓ કયા રાજાના સમયમાં તૈયાર થઈ હતી? A Kumaragupta, B Samudragupta, C Skandagupta, D એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કુમારગુપ્ત. ત્યારબાદ 42મો પ્રશ્ન, ગુપ્ત યુગના સિક્કાઓમાં કયો રાજા વીણા વગાડતો દેખાય છે? A Skandagupta, B Samudragupta, C Chandragupta બીજો અને ડી ચંદ્રગુપ્ત પ્રથમ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સમુદ્રગુપ્ત. ત્યારબાદ 43મો પ્રશ્ન, અષ્ટાંગ હૃદય સંહિતાની રચના કોણે કરી હતી? A Kalidas, B Varahamihira, C Vagbhata અને ડી વલ્લભાચાર્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વાગ્ભટે કરી હતી. ત્યારબાદ 44મો પ્રશ્ન, પુષ્યભૂતિ વંશના રાજા કયા હતા? A Chandragupta, B Skandagupta, C Harshavardhana અને ડી ધ્રુવવર્મા. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે હર્ષવર્ધન. ત્યારબાદ 45મો પ્રશ્ન, કયા રાજાએ મહાબલીપુરમના સમુદ્ર કિનારે મંદિરો બંધાવ્યા હતા? પલ્લવ રાજા, બી મૌર્ય રાજા, સી ગુપ્ત રાજા કે ડી આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પલ્લવ રાજાઓએ ત્યાં મંદિરો બંધાવ્યા હતા. ત્યારબાદ 46મો પ્રશ્ન, કયા વંશ દરમિયાન રામાયણ અને મહાભારત તેમજ પુરાણોનું પુનઃસંકલન થયું હતું? એ મૌર્ય વંશ, બી ગુપ્ત વંશ, સી નંદ વંશ, ડી શુંગ વંશ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ગુપ્ત વંશ. ત્યારબાદ 47મો પ્રશ્ન, ગુપ્ત રાજાઓ કયા ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા? એ હિન્દુ ધર્મ, બી જૈન ધર્મ, સી બૌદ્ધ ધર્મ, ડી વૈષ્ણવ ધર્મ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વૈષ્ણવ ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપતા હતા ગુપ્ત રાજાઓ. ત્યારબાદ 48મો પ્રશ્ન, ચંદ્રગુપ્ત બીજાએ પાટલીપુત્ર સિવાય બીજી કઈ રાજધાની બનાવી હતી? A Ujjain, B Magadh, C Vallabhi, D Patan. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ઉજ્જૈન. ત્યારબાદ 49મો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્ય વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો, કયા વિધાનો સાચા છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંથી વિધાનવાળા પ્રશ્નો શરૂ થાય છે, તો ખાસ ધ્યાન આપવા નમ્ર વિનંતી. પહેલું વિધાન, દક્ષિણ ભારતમાં વૈષ્ણવ સંતો અલવાર નામે ઓળખાતા. બીજું વિધાન, દક્ષિણ ભારતમાં શૈવ સંતો નયનાર નામે ઓળખાતા. એ માત્ર એક સાચું, બી માત્ર બે સાચું, સી બંને સાચા, ડી બંને ખોટા. અહીં વિદ્યાર્થી મિત્રો બંને સાચા છે. દક્ષિણ ભારતમાં શિવ સંતો અલવાર અને વૈષ્ણવ સંતો નયનારના નામે ઓળખાતા હતા. ત્યારબાદ 50મો પ્રશ્ન, ગુપ્ત યુગના ખાતાઓ વિશે સાચા વિધાનો ધ્યાનમાં લો. એ સેનાપતિ મહાબલાધિકૃત, વિદેશ મંત્રીને મહાસંધિ વિગ્રહ, ત્યારબાદ ઘોડેસવારના વડાને મહાઅશ્વપતિ, અહીં વિકલ્પો જોઈએ તો એ 1 અને 3 સાચું, બીમાં પહેલું અને બીજું સાચું, સીમાં 1, 2 અને 3 અને ડીમાં 1 પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 1, 2 અને 3, તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ આગળ જોઈએ 51મો પ્રશ્ન, ગુપ્ત યુગના ખાતાઓ વિશે સાચા વિધાનો ધ્યાનમાં લો. એ રક્ષકોના વડાને મહાપ્રત્યાહાર, હાથી નિશાનાના વડાને મહાપેલુપતિ, દસ્તાવેજ સાચવનારને પુસ્તકપાલ. ત્યારબાદ વિકલ્પ જોઈએ તો એ 1 અને 2, ત્યારબાદ બીમાં બીજું અને ત્રીજું, ત્યારબાદ સીમાં 1, 2 અને 3 અને ડીમાં 1 પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 1, 2 અને 3, એટલે આપેલ તમામ વિધાન સત્ય છે. ત્યારબાદ 52મો પ્રશ્ન, ચંદ્રગુપ્ત પહેલા વિશે નીચેનામાંથી સાચા વિધાનો ધ્યાનમાં લો. તેણે લીચ્છવી જાતિની કન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા. બીજું વિધાન, તેનો રાજ્યાભિષેક થયો ત્યારે તેને ગુપ્ત સંવત શરૂ કરાવ્યો હતો. ત્રીજું વિધાન, તેના મહારાજને બદલે મહારાજ ધીરાજ જેવું બિરુદ ધારણ કર્યું હતું. ચોથું વિધાન, એણે મગધની પાસેના પ્રયાગરાજ અને અયોધ્યા જીતી તેનો વિસ્તાર વધાર્યો હતો. અહીં વિકલ્પ જોઈએ તો એમાં પહેલું, ત્રીજું અને ચોથું સત્ય, બીમાં બીજું અને ચોથું સત્ય, સીમાં પહેલું અને ત્રીજું સત્ય, ડીમાં આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ 53મો પ્રશ્ન, સમ્રાટ સમુદ્રગુપ્ત વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? પહેલું વિધાન, ત્યારબાદ તેનો પુત્ર ચંદ્રગુપ્ત બીજો ગાદીએ આવ્યો હતો. બીજું વિધાન, દક્ષિણ ભારતમાં 12 જેટલા રાજાઓને હરાવ્યા હતા. ત્રીજું વિધાન, તેને પોતાના રાજ્યમાં હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું હતું. ત્યારબાદ ચોથું વિધાન, તેણે કવિરાજ અને હિન્દનો નેપોલિયન જેવા બિરુદો મેળવ્યા હતા. અહીં વિદ્યાર્થી મિત્રો ઓપ્શન જોઈએ આપણે તો એ 1 અને 3 સાચું, બીમાં ત્રીજું અને ચોથું સાચું, સીમાં 1, 2 અને 3 સાચા અને ડીમાં આપેલ તમામ સાચા. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ 54મો પ્રશ્ન, સમ્રાટ ચંદ્રગુપ્ત બીજા વિશે સાચા વિધાનો ધ્યાનમાં લો. એ તે ગુપ્ત વંશનો સૌથી પ્રભાવશાળી રાજા હતો. બીજું વિધાન, ગુજરાત ઉપર હુમલો કરી શકોના રાજ્યનો અંત આણ્યો હતો. ત્યારબાદ ત્રીજું વિધાન, વૈષ્ણવ ધર્મ હતો અને તેનો સેનાપતિ આમ્રકરદેવ બૌદ્ધ ધર્મી હતો. ત્યારબાદ ચોથું વિધાન, તેણે પાટલીપુત્ર ઉપરાંત ઉજ્જૈનને બીજી રાજધાની બનાવી હતી. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે વિકલ્પ જોઈએ તો પહેલું અને બીજું સત્ય, ત્યારબાદ ત્રીજું અને ચોથું સત્ય, ત્યારબાદ બીજું, ત્રીજું અને ચોથું સત્ય અને આપેલ તમામ સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાનો સત્ય છે.
ત્યારબાદ 55મો પ્રશ્ન, ગુપ્ત યુગ વિશે નીચેનામાંથી સત્ય વિધાન તપાસો. એ મહરોલીનો લોહસ્તંભ તે સમયમાં તૈયાર સ્થપાયો હતો. બીજું વિધાન, ગુપ્ત યુગના શાસક તંત્રને 16 વિભાગમાં વહેંચવામાં આવેલું હતું. ત્યારબાદ ત્રીજું વિધાન, કાલિદાસ, વરાહમિહિર, ધન્વંતરી, વેતાલ ભટ્ટ, અમરસિંહ વગેરે ગુપ્ત યુગમાં થઈ ગયા. ત્યારબાદ ચોથું વિધાન, કુમારગુપ્ત પછી તેનો વીર પુત્ર સ્કંદગુપ્ત ગાદીએ આવ્યો હતો. અહીં વિધાનો આપેલા છે, પહેલું, બીજું અને ત્રીજું સત્ય, બીમાં પહેલું અને ત્રીજું સત્ય, સીમાં બીજું અને ત્રીજું સત્ય, ડીમાં પહેલું અને બીજું સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું સત્ય છે. ચોથું વિધાન છે જે તે ખોટું છે. ત્યારબાદ 56મો પ્રશ્ન, ગુપ્ત યુગની શાસન વ્યવસ્થા વિશે નીચેના સાચા વિધાન તપાસો. પહેલું, ગુપ્ત યુગના શાસન વિશે આપણને અભિલેખો, સ્મૃતિઓ અને પુરાણોમાંથી માહિતી મળે છે. બીજું વિધાન, શાસન તંત્રને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવતું હતું. ત્યારબાદ ત્રીજું વિધાન, ગુપ્ત યુગના રાજાઓ મહારાજ ધીરાજ, પરમ ભાગવત એવી ઉપાધિ ધરાવતા હતા. ત્યારબાદ ચોથું વિધાન, ગુપ્ત યુગમાં પ્રાંતને ભુક્તિ અને જિલ્લાને વિષય કહેવામાં આવતું હતું. ત્યારબાદ વિકલ્પ જોઈએ તો પહેલું અને ત્રીજું સત્ય, બીમાં બીજું અને ચોથું સત્ય, સીમાં પહેલું, બીજું અને ત્રીજું સત્ય, ડીમાં આપેલ તમામ સત્ય. અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે આપેલ તમામ વિધાન સત્ય છે. ત્યારબાદ 57મો પ્રશ્ન, ગુપ્ત યુગની આર્થિક સ્થિતિ વિશે નીચેના વિધાનમાંથી સાચા વિધાન તપાસો. એ તેમાં વાર્ષિક, ત્રિવાર્ષિક અને પંચવાર્ષિક ખેત પદ્ધતિ જોવા મળે છે. બીજું વિધાન, રાજાઓ કુલ ઉત્પાદનનો છઠ્ઠો ભાગ કર તરીકે લેતા હતા. ત્યારબાદ ત્રીજું વિધાન, તે સમયે ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા બંદરોનો વ્યાપાર થતો હતો. અહીં આપણે વિકલ્પ જોઈએ તો પહેલું, બીજું અને ત્રીજું સત્ય, ત્યારબાદ બીજામાં પહેલું અને ત્રીજું સત્ય, સીમાં બીજું અને ત્રીજું સત્ય અને ડીમાં એક પણ નહીં. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે પહેલું, બીજું અને ત્રીજું, એટલે કે આપેલ તમામ વિધાન સત્ય છે. ત્યારબાદ 58મો પ્રશ્ન, ગુપ્ત યુગની ધાર્મિક સ્થિતિ વિશે નીચેનામાંથી કયા વિધાનો ખોટા છે? પહેલું, શ્રીમદ ભગવદ્ ગીતા આ સમયે મહત્વપૂર્ણ ગ્રંથ બન્યો હતો. બીજું વિધાન, બૌદ્ધ ધર્મના હીનયાન અને મહાયાન પંથ વિકસ્યા હતા. ત્યારબાદ ત્રીજું વિધાન, દુર્ગા પૂજા, સૂર્યની પૂજા અને કાર્તિકેયની પૂજા પ્રચલિત થઈ હતી. ત્યારબાદ ચોથું વિધાન, શૈવ સંતો અલવાર અને વૈષ્ણવ સંતો નયનાર કહેવાતા હતા. ત્યારબાદ આપણે વિકલ્પ જોઈએ તો માત્ર બે વિધાન, બીમાં પહેલું અને ચોથું ખોટું, સીમાં બીજું અને ત્રીજું ખોટું, ડીમાં માત્ર ચાર. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે માત્ર ચોથું વિધાન ખોટું છે, એટલે કે શૈવ સંતો અલવાર નહીં પરંતુ શૈવ સંતો નયનાર અને વૈષ્ણવ સંતો અલવાર કહેવાતા હતા. ત્યારબાદ આગળ જોઈએ તો 59, ગુપ્ત યુગની સાંસ્કૃતિક સ્થિતિ વિશે નીચેનામાંથી સત્ય વિધાન તપાસો. એ કાલિદાસ, ગંધસ્વામી, હરિસ્વામી, આર્યસુર અને રાણી વિદ્યા આ સમયના મહત્વના સાહિત્યકારો હતા. ત્યારબાદ બીજું વિધાન, કાલિદાસ ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું વિધાન, ગુજરાતમાં ગોપ અને નસના કોઠારનું પાર્વતી મંદિર એ ભારતનું સૌપ્રથમ ઇટેરી મંદિર છે. ત્યારબાદ ચોથું વિધાન, દુર્ગા, બુદ્ધ, કૃષ્ણ અને ભગવાન શિવની મૂર્તિ આ સમયમાં બની હતી. અહીં વિકલ્પ જોઈએ તો પહેલું અને ચોથું, ત્યારબાદ બીજામાં પહેલું, બીજું અને ત્રીજું, ત્યારબાદ સીમાં બીજું, ત્રીજું અને ચોથું અને ડીમાં આપેલ તમામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપેલ તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, ગુપ્ત યુગમાં વિજ્ઞાનની સ્થિતિ વિશે નીચેનામાંથી સાચા વિધાન તપાસો. પહેલું, આર્યભટ્ટે શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. બીજું વિધાન, વરાહમિહિરે બૃહદ સંહિતા અને વાગ્ભટ્ટે અષ્ટાંગાધ્યાય નામનો ગ્રંથ લખ્યો હતો. પહેલું, માત્ર એક સત્ય. બીજું, માત્ર બે સત્ય. સીમાં બંને સત્ય અને ડીમાં બંને અસત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે બંને વિધાનો સત્ય છે. ત્યારબાદ 61મો પ્રશ્ન, સમ્રાટ હર્ષવર્ધન વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? પહેલું, તે થાણેશ્વરના પુષ્યભૂતિ વંશના હતા. બીજું વિધાન, તે પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા. ત્રીજું વિધાન, વલભીના ધ્રુવસેન તેના જમાઈ હતા. ચોથું વિધાન, તેમને પ્રિયદર્શિકા રત્નાવલી નામના નાટકોની રચના કરી હતી. અહીં વિકલ્પ જોઈએ તો ત્રીજું અને ચોથું સત્ય, બીમાં પહેલું, બીજું અને ત્રીજું સત્ય, સીમાં પહેલું, બીજું અને ચોથું સત્ય અને ડીમાં આપેલ તમામ સત્ય. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપેલ તમામ વિધાન સત્ય છે. ત્યારબાદ 62મો પ્રશ્ન, પુલિકેશી બીજા વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? પહેલું, તે ચાલુક્યવંશી રાજા હતા. બીજું, તેના મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા અચકી હતી. ત્રીજું, તેને દક્ષિણ પથના સ્વામી તરીકેનું બિરુદ મળ્યું હતું. ચોથું, ઈરાનના શહેનશાહ ખુસરો બીજા તેના મિત્ર હતા. ત્યારબાદ વિકલ્પ જોઈએ તો પહેલું, પહેલું, બીજું અને ત્રીજું સત્ય, ત્યારબાદ બીજામાં બીજું, ત્રીજું અને ચોથું સત્ય, ત્યારબાદ સીમાં પહેલું અને બીજું સત્ય અને ડીમાં આપેલ તમામ સત્ય. અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપેલ તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ આગળ જોઈએ તો 63મો પ્રશ્ન, રાજ્યો બાબતે નીચેનામાંથી કઈ જોડ સાચી છે? પહેલું, કાંચીના પલ્લવો, વલભીના મૈત્રકો, ત્રીજું, કાશ્મીરના કર્કોટકો, ચોથું, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો. અહીં આપણે વિકલ્પો જોઈએ તો એ પહેલું અને ત્રીજું સત્ય, બીમાં ત્રીજું અને ચોથું સત્ય, સીમાં માત્ર બે સત્ય અને ડીમાં આપેલ તમામ સત્ય. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે આપેલ તમામ વિધાનો સત્ય છે. ત્યારબાદ 64મો પ્રશ્ન, ગુપ્ત યુગના શાસકોને ક્રમમાં ગોઠવો. અહીં એ ચંદ્રગુપ્ત પ્રથમ, સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત બીજો અને સ્કંદગુપ્ત.
બી ઓપ્શનમાં સ્કંદગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ, ચંદ્રગુપ્ત બીજો અને સમુદ્રગુપ્ત. ત્યારબાદ સી ઓપ્શનમાં સમુદ્રગુપ્ત, સ્કંદગુપ્ત, ચંદ્રગુપ્ત બીજો, ચંદ્રગુપ્ત પ્રથમ. ત્યારબાદ ડીમાં ચંદ્રગુપ્ત બીજો, ચંદ્રગુપ્ત પ્રથમ, ચંદ્રગુપ્ત, સ્કંદગુપ્ત અને સમુદ્રગુપ્ત. અહીં વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમતો હોય અને સરસ લાગતો હોય તો વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મળીએ એક નવા લેક્ચર સાથે.